જય સિયારામ મિત્રો, જય માતાજી, જય ગૌ માતા. આ વિડીયો મિત્રો મેં એટલા માટે હું આજથી બનાવું છું, આ મારો પ્રથમ વ્લોગ છે. આ ચેનલમાં હું ક્યારેય વ્લોગના વિડીયો મૂકતો નથી, પણ આજથી શરૂઆત કરું છું. તો અમે આ કથા મંડપે આવી ગયા છીએ, પણ પોથી યાત્રા સાંજના સમયે છે અને આજે રાત્રિથી કથા શરૂ થાય છે સાત દિવસ માટે. તો જો હું તમને આયોજન બતાવું. તો આ અમારો કથા મંડપ છે અને આજે સાંજથી બધું આયોજન શરૂ થવાનું છે. તો અહીંયા બધું વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે. બાકી સાંજની રોનક તો કંઈક અલગ જ હશે કથાની. અને કથાનો વ્લોગ મારો આ પહેલો છે, એટલે બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. હા મિત્રો, તો આ અમારા કથાનું આયોજન છે અને અહીંથી આપણે હવે સીધા જઈએ ઉતારે કર. જય સિયારામ મિત્રો, અહીંયા ઉતારા ઉપર હું પહોંચી ગયો છું અને બધા સંગીતકારનો ઉતારો અહીંયા ફ્લેટમાં જ આપેલો છે, પાંચમા માળે. આ અહીંયાનું એડ્રેસ છે સૌંદર્ય સ્કાય અને એસજી રોડ. તો લ્યો હું તમને રૂમમાં લઈ જાઉં, ઉતારો કેવો છે બતાવું. આ અમારો ઉતારો છે અને અમારા અહીંયા વાયોલિન વગાડે છે એ કાકા બેઠા છે અને મારા તબલચી બાલકૃષ્ણ બાપુ પણ અહીંયા બેઠા છે. અને બસ જો આ અમારો ઉતારો છે, અહીંયા ઉતારો આપેલો છે પાંચમા માળે. જો તમને અહીંથી બધું બતાવું.
તો મિત્રો, આવો છે અમારો ઉતારો. અને બીજા બધા સંગીતકારો છે એ તો અહીંયા સુરતના જ છે, એટલે અહીંયા કોઈ રોકાતા નથી. રોકાવામાં અમે આ બાલકૃષ્ણ બાપુ, અમારા કાકા અને એક સભ્ય બીજા છે એ આરામમાં છે. બસ એટલા અમે ઉતારે છીએ અને આનંદ મંગલ કરીએ છીએ. પછી સમય થાય એટલે અમે કથાના મંડપ સાઈડ જવાના છીએ.
તો અમે બધી તૈયારી સાથે અહીં મંડપે આવી ગયા છીએ અને હવે બધા ઇન્સ્ટ્રુમેન્ટ અમે ગોઠવી નાખીએ અને બાપુને આવવાની ફૂલ તૈયારી પૂરેપૂરી થઈ ગઈ છે. તો ચાલો સોલો મારી દેવી એક.
વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
તમારી સંખ્યા આમ જો, આ કથા મંડપ ખોલી નાખ્યો પાછળથી આમ ક્યાંય ઠેઠ લગી પહોંચ્યો છે. મને એવું લાગે આમ નામ ઓલા દિવાલના પાટિયા ન કાઢવા પડે તો સારું. એકવાર હજી મોકો આપું તમને? હાલો એક મોકો, પછી હવે ફાઇનલ. આ સેમી ફાઇનલ રમી લીધી, હવે ફાઇનલ રમવાની છે આપણે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. હવે આમને આપણે વટી જાવ કે નહીં વટી જાય? હાલો એકવાર તમારું તો જોઈ લઈ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. એક વાત તો મારે સ્વીકારવી પડશે, આટલી કથાઓ કરીને ભાઈઓનો અવાજ પહેલો વહેલો મેં એટલો સાંભળ્યો. આ તો મંદી છે હો, નકર આ ડોમ હેઠો પડે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે.
કનૈયા લાલ કી જય હો નંદલાલ કી.
જય કનૈયા લાલ કે જય હો નંદલાલ લાલ કે.
નંદ ઘેરા નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે.
નંદ ઘેરા નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી
જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી યશોદા કો લાલો ભયો નંદ ઘેરા નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો નંદ
જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે.
ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કે.
નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કે.
આજ તો આનંદ ભયો
જય કનૈયા લાલ કે.
આજ તો આનંદ ભયો નંદ ઘેરા નંદ ભયો ગોકુળ में આનંદ ભયો સુરત में આનંદ ભયો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કે. કનૈયા લાલ કે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
ગિરિરાજ પ્રભુ તેરી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ,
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 ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ.
ગોપીઓ ગોવાળો કહેવાય, ગોવર્ધન ભગવાન આમ કરો, મને ઉપાડીને છત્રી કરી લ્યો ને મારી. ગોવાળિયા કે લાલા, તારો ભગવાન ભાંગ પીવે છે કે હું? કેમ કે આવડો મોટો કાંઈ એકવી કિલોમીટરનો પર્વત ઊંચો થાય? હે ગોવાળિયા, મારા ભગવાને કીધું તો અવશ્ય ઊંચો થાય, પ્રયત્ન તો કરી. ગોવાળિયા બધા ફરતા ફરતા લાગી ગયા, પર્વત ઉપાડવાનો પ્રયત્ન. એ વતન તેરે લીએ દિલ દિયા હે જાન ભી દેંગે, એ વતન તેરે લીએ
દિલ દિયા હૈ જાન ભી દેંગે, એ વતન તેરે.
આ કોઈ સામાન્ય દેશ ભારત હે? આ ધરતી એ કોઈ સામાન્ય ધરતી નથી. હજારો વર્ષો ઋષિમુનિઓ તપ કરે અને છેલ્લે માંગે અમને ભારતમાં જન્મ મળે, એ ભારતમાં આપણે જીવી રહ્યા છે. અને અત્યારે તો આપણે ગર્વ લેવો જોઈએ, સનાતન ધર્મનો, હિન્દુ ધર્મનો સૂર્યોદય થઈ રહ્યો છે. અત્યારે એવો સમય છે, દરેક વ્યક્તિને દેશ ભાવના જાગી છે. અને આ ભાવના માટે મારી વ્યાસપીઠ કદાચ પક્ષપાત કરી નાખતી હોય તો મને ક્ષમા કરજો, પણ અત્યારે દેશ ભાવ જગાડવાનો બધો પૂરેપૂરો શ્રેય આ દેશના એમ કહેવાય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફાળે જાય છે. લોકોમાં જે દેશદાજની ભાવના જગાવ્યા, અભિમાન હોવું જોઈએ. આ હિમાલય અને ગંગાનો દેશ છે, આ સીતા અને ગીતાનો દેશ છે, આ પિતામહ ભીષ્મ અને દાનવીર કર્ણનો દેશ છે. એ દેશમાં જન્મા હોય અને આપણને દેશભક્તિની ભાવના ન હોય.
કે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં, કે દાદા
કાલી પથરાવો આપણા દીવાન ખાનામાં,
કે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં,
દાદા કાલી પથરાવો આપણા દીવાન ખાનામાં,
ગાલીચા પથરાવો ને જોશીને આવો
ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો,
ગાલીચા પથરાવો જોશીને તેડાવો,
ગાલીચા પથરાવો જોશીને તેડાવો,
જોશી લેખ રે લખાવો આપણા દીવાન કાના માગ,
જોશી લેખ રે લખાવો આપણા દીવાન કાના.
વેવાય ક્યાં ગયા? હે સગનભાઈ, તમે કુરજીભાઈ વલ્લભભાઈ જોવા ગયા તા, આ કાળો છોકરો જોઈને આવ્યા હાવ? ક્યાં આપણી દીકરી રૂપાળીને આવું તે કાંઈ હોય? ત્રણેય ભાઈને મોતિયા આવ્યા હતા. આવો કાળો મને ન ગમ્યો હો ભાઈ. છૂટું કરી નાખવું છે આપણે, પવણાઈ દેવા છે. સારું હાલો, થઈ જવા દો.
ઓ માથે મોર મુગટ ને કાનો માં મુગટ ને કાનો માં કુંડળ,
માથે મોર મુગટ ને કાનો માં કુંડળ,
એ વરણાગી શોભે તારા, લેજો પનોતા બીજો પોખણું રે, લેજો
પનોતા બીજો પોખણું
રે. હો ગોસરીએ વર પોકે પનોતા, ગોસરીએ
રાયવર પોકે પનોતા,
ગોસરીએ ગોરી સોહામણા રે,
ગોસરીએ ગોરી સોહામણા રે.
સીતાને તોરણ રામ પધાર્યા,
સીતાને તોરણ રામ પધાર્યા,
લે રે પનોતા ત્રીજો આપે સોના દાન, કોઈ આપે રૂપાદાન, કોઈ આપી આપે દીકરી દાન, જતન કરી સાચવજો,
એ જતન કરી સાચવજો,
એ જતન કરી સાચવજો.
કાંઈ નો કેવું મારા વેવાય આજાન જમવા આવે છે.
નવડે મીંડે નેવું તારે મને કાંઈ ન કેવું, મારા વેવાય આજાન જમવા આવે છે.
એકડો બે મીંડા સો વેવાય ના ઘરની ગો, મારા વેવાય આજાન જમવા આવે છે.
એકડે મીંડે સો વેવાય નગરની ગો, મારા વેવાય આજાન જોવા આવે છે.
ભગવાન દ્વારકાધીશના અહીંયા મંગલ વિવાહ થયા.
જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બંને હાથે ભગવાનને આરતી આપી દો. ઓમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવાભિવંદન. પોતે બંને હાથ.
રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
બોલ શ્રી બાલકૃષ્ણ.
જય સિયારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે મારી કથા પૂરી કરી અને હું મુંબઈ જવા નીકળ્યો છું અને ત્યાં મારે આજે કથાનો પહેલો દિવસ છે અને મારે નવ વાગ્યાની ટ્રેન છે. અત્યારે સવારના સાડા સાત થયા છે અને બધો સામાન મારો કથા મંડપે જ છે અને કપડાનો થેલો લીધો છે અને બીજો બેન્જો અને મોનિટરને એવું તો અહીંયા મંડપે જ છે. તો હવે અહીંથી નીકળું છું, બરાબર સાડા સાત વાગ્યા છે, પણ ઠંડી પણ ઘણી છે અને ધુમ્મસ પણ બહુ છે. જુઓ તમે.